હાલ હુરે રબારી રે પોકરણ ચેરનો, હુરે રબારી રે વાલા પોકરણ ગઢનો, અરે મારે ચરવા છે કટાપકા ગાયો રબારી રે પોકરણ ગઢનો. આ પચ્છમ ગામની છે ને ઘરે ઘરે જેટલી ગાયો હતી ને બધી સારવા જતી રહી, મારા ઘરની જ ગાયો બાકી રહી જાય. આ તમારા ભાઈબંધ જે ગગુડિયો રહ્યો ને તમારો જ છે ને, તમારો છે એટલે નકરો હું હું કરે, છોકરાને હાવ બગાડી મૂક્યો બધા ભેગા થઈને. જોઈ લો દાંત કાઢે, તું તે ભેગો હે ને મારા બટાના ક્યાં આલ્યા તમે લઈ જાવ ને હે રમવા ગોદામમાં, ત્યાં હું રમો લકટીએ, નકરો હું હું કરે. બોલાવું તમારા ભાઈબંધને. હે આજે રતન કાકા બોલાવે ગગુડિયા આવજ રે, એ આવજે ટેકરિયું મોજાય, ઓ રતન કાકા બોલાવે ગગલા આવજ રે. ગગુડિયા હોય ક્યાં રહી ગયો આ?
એ આયો હતા.
આય બેટા, લે સો વરાનો થા બેટા, સો વરાનો થા, એવું લાગે દોઢસો વરાનો થા.
જય શ્રી કૃષ્ણ.
મારે શું
તમારે કઈ હોય જ નહીં ને.
હા ક્યાં હતો બેટા અત્યારે સુધી? હે
જય શ્રી કૃષ્ણ કરવા.
ગામમાં જય શ્રી કૃષ્ણ કરવા નીકળ્યો તો હવે તે પતી ગયું પગે લાગવાનું કામકાજ બધું પતી ગયું ને,
હા. ના, બાકી હે.
હજી બાકી છે?
હા, આ નિશાળવાની.
કેટલું બાકી બાકી હજી?
હા,
એ બપોર પછી જઈએ ને હાથ પડ્યા.
બપોર પછી.
હા હાથ પડ્યા તા.
અને અત્યારે અત્યારે
હા અત્યારે આપણે આપણે ઢોરમાં જવાનું હોય ને તો પછી
હા ઢોરમાં તો નથી જવાનું.
કોણ જાય?
તમે
એટલે આ મારે જય શ્રી કૃષ્ણ કરવાનું બાકી હજી, તારે એક જ પરવું બાકી, મારે હજી ત્રણ પરા બાકી.
બાકી હે, પણ ઢોરમાં જ રજા રાખો ને.
એમાં રજા ન હોય બેટા, આપણે રજા ન હોય. આ થોડી કઈ સરકારી નોકરીઓ છે.
ઢોરમાં હું નથી જવાનું.
તબિયત કઈ ઘણી મણી લાગે, શું થયું બેટા? હે તાવ આવે?
હા,
લાય ને લાય કાઢી નાખો. નથી જવાનું તારે? એટલે આ તમારા ભાઈબંધને શું છે એટલે? હે એટલે મને શું ખબર, પૈસા આપું માની જાય. હે કઈ કદશિયું આપે રતન કાકા, હે કઈ કદશિયું આપે રે,
એક એકાદશીઓ નહીં લવ રતન કાકા, એક એક દસ્યો નહીં લવ.
એટલે ગાવલડી ચારવા જાને ગગુડિયા, ગાવલડી ચારવા જાને રે.
ગાવલડી ચારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી ચારવા નહીં જાઓ.
એટલે આખું એક બચ્ચું આપું તોય
તોય નહીં,
એટલે હાલ પાંચસો નોટ આપી દો આખી.
તોય ના જાવ.
આને હું એટલે તમે ખવડાયું હે?
જલેબી.
જલેબી ખા હે ને એટલે આ તાવ આવી ગયો, ગળું બે ગયું.
હા
લાય હું ઠોકી દઉં આમ.
ખેંચો ને.
હું ઠોકી દઈ આખો. જવાન તારે તારા આતાને બોલાવું તો બોલાવું ને તું એમનું જ માની નકર તું હે ને આ ગેડિયા ભેગું હું ધોવાળવાનું મન મન થાય.
ના બોલાવો. હા.
હે આજે રતનો બોલાવે રૂપાભાઈ આવજો, એ આવજો ટેકરિયું મોજા. આજ રતનો બોલાવે રૂપાભાઈ આવજો. એ મારું રૂપુભાઈ આવતો હોય કેવો રૂડો એ રૂપાળો લાગે. હે બજારમાં આવે હે ટોળા વીજતો આવે, બજારમાં આવે હે ટોળા વીજતો આવે, હે કોઈના બાપનું નો માને, નક્કી મારો રૂપો વીરો આવે આવે. આ રૂપાભાઈ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. બજારમાં આવે હે ટોળા વીજતો આવે, બજારમાં આવે હે ટોળા વીજતો આવે, હે કોઈના બાપાનું નો માને, નક્કી મારો રૂપો વીરો આવે આવે. હોર બાબા આવો રૂપાભાઈ આવો, રામે રામ, નવા વરાના જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય ઠાકર.
અમે રામ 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 રામ. એ નવ જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર, જય રામ, જય ઠાકર.
આવો આવો.
શું ભૂલ્યા કામ પડ્યું તારે?
એ રૂપાભાઈ, આ તમારે ગગુડીયો રહ્યો ને, કીધું
ઓ
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ આપા.
એ હો વરનો ધાબડા
જો કીધા પેલા પગમાં પડી ગયો. હવે મારું શું કેવું?
હવારનું જતું રહ્યું તું.
હા, નકર કે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરવાનું બાકી છે.
ગામમાં રખડીને રહી રહીને બાપુ યાદ આવ્યો.
એ તો ખાટલામાં હતા તારનો હું બહાર છું,
આ છેલ્લે હોય છેલ્લે હોય પહેલા હોય ગામની,
પણ એ તો ખાટલામાં હતા ચાર વાગે તો
એમના પગ્યા લાગીને જતું રહેવું પડે, પછી ગામ હોય.
પગે તો લાગ્યો તો, પણ એમને ખબર નહીં રહી હોય. તમારા પગ લીલા હતા ને હવે જાગ્યા તારે.
હું તો તો લીલા હતા, આ પાણી વાળો ગયો તો એ વાત સાચી.
હા, પાણી ઢોળીને જોતો હું તો.
હું પાણી પાણી ડોલ નાખીને ગયો તું
એક શું આ લપ કરી બે
ત્યાં આ રહ્યો ને ઢોરમાં જ જતો, કીધું કામ ન કરતો મારું.
કા બેટા ચમતાર કાકાને કામ કીધું નથી કરતો.
એટલે હું હજુ બે દી પેલા દવા લાવ્યો હું, એટલે મને ઘડીક આરામ કરવા દો બે ત્રણ દી.
શું થયું?
મને
જલેબી ખાઈ ખાઈને નકરો ગળા હદડ કરી નાખે. જો
ઓછી ખવાય ને તાર ડોઈ નથી ભાળી
ભાડે જ નથી ને, આમની દુકાનેથી જ લાવતો હતો.
એવું એમ ને
એ તો બનાવે, નકર હું ખા ખા કરવાની છે.
મફતની થોડી ખાધી એટલે જ તાર નડી.
હા,
એટલે શું પેટમાં દુખાવો કઈ છે?
એને પૂછો ને, નકર એક ડેડિયા ભેગો હું તો વાળ દઈશ ને.
તું હવે કઈક બીજું કઈક પેટમાં હોય કે હવે
કાલ મારા મમ્મીનો ફોન આવ્યો તો.
ઈને સંભાળીશ જ નહીં.
એમ નહીં આપા, વાત તો સાંભળો, પણ પણ વાત તો સાંભળો.
ના પણ એનું નામ જ ન લઈશ તું.
એટલે પચાય મમ્મી મને ખબર નહીં છે, મને એમ કે બે બે
મારા મમ્મી
લે ના લ્યા
પેલી કે બીજી
મારા મમ્મી ઓલા જતા રહ્યા એ નહીં,
છે, મને લાગે જૂના
હા જૂના નહીં, નવ.
છે, એવું છે ને. હાલો,
મારા મમ્મીને ફોન આવ્યો તો કે બટા હવે કે દિવાળી આવી, તાર વહુના આણા તેડી આવો કે પછી હું આવીશ.
શું કહેવાય કે કાલની જય.
હું શું લેવા ખોટું બોલું?
આજ શું છે?
આજ તો બે તો વરા કાલ,
દિવાળી ચારા જઈ ભાઈ તાર આજ ફોન આવ્યો હતો ને,
આજ નહીં કાલે જ ફોન આવ્યો, પણ કાલ કાલના તમે ઘેરે જ નતા,
કાલ ધોકો હતો
પણ કાલ તમે ઘેરે જ નતા, પમદી ઘેરે નતા,
આ ધોકો હતો આ રહ્યો
તો એમાં હું
તો હું ઢોરમાં તો નથી જવાનો.
લઈને સડાયો હોય છે ને સડી જવાનું.
હા,
રોટલા મારા તોડવા અને કીધું તારી માનું કરું એ નહીં હાલે ઉપડો.
કરવું જ પડે ને, ઢોરમાં તો હું નથી જવાનો.
એટલે ઢોરમાં નહીં, તારી મા માયા ઉપડો
ના, હું શું લેવા અહીંયા જાઉં?
તો મારું કીધું કરવું પડશે.
ના ના,
જો મારું બટું સડ્યું
આ માનતું ના આમ નામ સડાઈ માર્યું તમે.
શું કીધું ઈ કે?
એ ધીમે જ કીધું કે તું ઘોડિયામાં હતો ને બટા, તારના કે મેન તારા અપાએ તારા લગ્ન કરી નાખ્યા, હવે આ દિવાળી આવી
ઈ તો આપણા રિવાજ છે જ કરવી, એમાં શું થઈ ગયું?
કે હવે તારો ઓના કે આણા તેડી આવો, તારા આપાની રાંધી નહીં એકતા આવે કે
એટલે દિવાળી ભલે પણ આ હોળિયા પાકું બસ, દિવાળી નહીં આપણે.
ના તો હું હોળી ઢોરમાં જઈશ. આ જો બેઠો
એટલે હા રિહાણું
ઓય ઓલી તારી ડોહી ગાયું મરી જાય.
તો તમે બે જાઓ, હું ઢોરમાં નહીં જાઉં,
હવે મારી ઉંમર થઈ હું ગાયું સારવા જાઉં?
તમારા આતાને મોકલો.
એને માન ન કહેવાય.
હા નહીં માને,
છોકરો તું છોકરા શું કામ
તો હું તો ઢોરમાં ન હું તો ઢોરમાં ન જવાનું, હું ઢોરમાં ન જવાનું, હું ઢોરમાં ન જવાનું.
એ ભલ્યા આને કરી હવે
નહીં માને. આ હવે જાય તો ભાઈ ન માને શું કરું છોકરું?
શું કર્યું? વેવાઈને મનાવશું.
હા ગમે એમ કરીને લાવશું.
મેં ફોન કર્યો મને પોર કીધું તું.
કોણ કીધું તેમ તો હું કોણ ઢોરમાં જઈશ?
હા એટલે એવું ન હાલ, અહીંયા જાવી અને મનાવી તો માની જાત કઈ કહેતા નથી, નક પાછા આવે.
હા પણ હું હારે આવું તો
એટલે અહીંયા નો અવાય,
એટલે હવે નો અવાય તારે બટા, નો અવાય.
ના આવે, પણ હું હંતાય આમ બહાર ઊભો રહીશ.
અહીંયા અમને ધોકા ખવડાવવાનો વિચાર લાગે.
ના ના તો હું ના આવતો,
હા એટલે તું ઘરે રે.
ના નથી તું જા ઢોરમાં જા અહીંથી, એમ તાર વહુના આણા તેડવા જવી બરોબર?
તો હું ઢોરમાં જાઉં છું.
હા જા હો, જઈશ ને પાછો.
હો ને ઢોરમાં જાઉં, ઢોરમાં તો જવા જ તે ને હવે.
હા એમ લેતા આવશું હો તમને બેટા.
હા
બહુ બહુ વાળી જા ને ધોકો ધોકો ન કરો. હે અણલા તેડવા હાલ્યા રાખ્યા ભાઈ,
આણલા તેડવા હાલ્યા રે,
એ સામા તે અજમલ રાજા આઠેરા સુકન થાય
તે મળ્યા અજમલ રાજા તેરા સુકન જાય રે.
એવા હાલો ને હળ હળ.
પાછા વળીએ રાખ્યા ભાઈ, હાલો ને પાછા વળીએ રે.
એ રૂપાભાઈ, હવે આપણે ગગા નો આણા તેડવા નથી જવું.
ઓ કાં વળે શું થયું?
એટલે આ નથી જવું, હાલો પાછા કરી છોકરાને મનાઈ લઈશું.
પણ ઓલ્યું કેટલું બાજી ગયું
એટલે ભલે બાજુ પણ આમ તમે હામાં જોવો ખરા કોણ હાલ્યું આવે જો આમ.
એ તો આપણા મહારાજા છે,
લે તમને ખબર નહીં એમના ઘરમાં શું બધું હાલે,
તો એ રાજાની પંચાયત આપણે થોડી કરવા જવાય.
જેવું તેવી નથી ખબર.
ના ભાઈ એવું હોય તો
એટલે આ આપણા અજમલ રાજા રહ્યા ને એ પેટના વાંજ્યા છે.
એમાં આપણે શું?
લે એમાંય તમને ન ખબર પડે. યાર રૂપાભાઈ, મહારાજા પેટના વાંજ્યા બરોબર, હવાઈના પરમાં આપણે એમના સુકન લેવી અને ગગાન મોના આણા તેડવા જેવી તો આપણો ગગુડિયો યો નાખી જિંદગી વાંચ્યો.
હા હા એવું થોડુંક કરાય.
તો
શું કરશું?
તમે કોઈ એમ કરું આમાં મને કઈ ન ટપ્પો પડે, જાય પછી જવી ને
આન કા ઘડીક ઉભા રહી જવી, ઈ આમ જતા રહે ને પછી આપણે બે હાલશું.
હારું ઓલા ફરીને ઉભા રહો, કઈ કહેવાનું નહીં હો.
અરે હા પ્રધાનજી,
જય મહારાજા.
પેલા રાયકા ભાઈઓ કંઈક સારા કામે જઈ રહ્યો લાગે છે. આપણને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છે? જઈને તપાસ કરો.
અરે રાયકાભાઈ,
હા પ્રધાનજી,
તમે શા માટે અવળું ફરી ઊભા છો?
હા પ્રધાનજી, અમે છે ને અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા ને ઊભા ઊભા યાદ કરવી.
શું તમારે ઘરે વસ્તુ ભૂલી ગયા?
હે આણલાની બેગ ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની બેગ ઘેર ભૂલ્યા રે.
બોલ્યા વરદાન ભાઈ,
આણલાની બેગ તમારે સાથે રાયકા ભાઈઓ, આણલાની બેગ તમારે સાથે.
એવી ચમકતી ચુંદડી ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, ચમકતી ચુંદડી ઘરે ભૂલ્યા રે.
ચુંદડી ઘરે બોલ્યા વરદાન ભાઈ, ચમકતી ચુંદડી ઘરે બોલ્યા
ચમક દે ચુંદડે તમારે ખંભે રાયકા ભાઈઓ, ચમક દે ચુંદડે તમ ખંભે રે.
એવી આટિયાળે પગડી ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, આટિયાળે પગડી ઘરે ભૂલ્યા રે.
આટિયાળે પગડી ઘરે બોલ્યા વરદાન ભાઈ, આટિયાળે પગડી ઘરે
એ આટિયાળી પાઘડી તમારે માથે રાયકા ભાઈઓ, આટિયાળી પાઘડી તમારે માથે.
જય રૂપાભાઈ, અમને બધું એ થઈ ગયું હવે.
ઓ કઈક શરત મેકો બોલ્યા
હા, નકા જેલના હરિયા ગણવા પડે હો.
એટલે જ કેમ કઈક શરત મેકવી કઈક ઉપાય દે નહીં.
પ્રધાનજી,
બોલો રાયકા ભાઈઓ.
તમારા મહારાજાને જઈને કહો સાચું કેવી, પણ સાચું કહેતા ખોટું જ નહીં લાગે ને.
અરે મહારાજા, સત્ય કહેતા ખોટું તો નહીં લાગે.
અરે હા પ્રધાનજી, જો રાયકા ભાઈઓ સત્ય ન જણાવે તમને કાળિયા ઠાકરના સોગંદ આપો.
અરે રાયકા ભાઈઓ, જો તમે સત્ય ના જણાવો તો તમને કાળિયા ઠાકર ના સામે.
હા પ્રધાનજી. એ રૂપાભાઈ, આ તો કાળિયા ઠાકર ના હમ દીધા. હવે આપણો કાળિયો ઠાકર આમાં નો હાલે કોઈ, જે થવું એ થાય.
આ તો આપણો કાળિયો ઠાકર, એમાં કોઈનું ન.
કાપી નામ બત્રી ટુકડા કરીને તોય ભલે.
આપણા કાળિયો ઠાકોર વચમાં હોય ને એનો વાળ નો વાંકો થાય.
હા, કઈ જ હોય, જે હોય બધું હાશે હાશે.
હાચે હાચું જ કહી દ્યો.
મહારાજાને જઈને કહું છું. અરે મહારાજા, રયત તમને નમન કરે છે મહારાજા. અરે મહારાજા, હું નહીં કે મારો રૂપોભાઈ પણ નહીં મહારાજા, આપની રયત, આ રજવાડું, તમારી પ્રજા ચોરે ને ચોખે વાતું કરે પ્રભુ કે મહારાજા, આપણા મહારાજા રહ્યા ને પેટના વાંજ્યા છે.
અરે હા રાયકા ભાઈ, આ વાત કેવી તમારી ખોટી પડશે, કારણ કે વાંજિયા કોને કહેવાય?
હા મહારાજા,
કે જેને ઘરે કોઈ સંતાન ના હોય રાયકાભાઈ. અરે હા રાયકાભાઈ, લાસા લક્ષ્મી સગુણા જેવી ત્રણ ત્રણ દીકરી જગદંબા જેવી મારા આંગણે રમે.
હા મહારાજા,
અરે હા રાયકાભાઈ, હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
હા મહારાજા. અરે મહારાજા, તમારી બધી જ કેવી વાત સત્ય છે, પણ મહારાજા હવે હું કહું તે તમે સાંભળો મહારાજા. આ રૈયત તમને કહે મહારાજા.
ભલે રાયકાભાઈ.
ઓહો હો હો, રૈયત કહું ને રાજન મારા સાંભળો, હે મારા દિલડાની વાત કરું, મારા રુદિયાની વાત. હો રૈયત કહું ને રાજન મારા સાંભળો. ઓહો રાજાને લક્ષ્મીને સગુણા દીકરી, એ નથી અને રાખડીનો બાંધનાર, નથી અને રાખડીનો બાંધનાર. હો ને રાજન મારા સાંભળો. અરે મહારાજા, લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી. અરે મહારાજા, તોય પણ તમે માંજ્યા કહેવાય મહારાજા. જો તમારે એક પુત્ર હોત ને મહારાજા, તો આ રાજગાદી ચલવે તો એક દિવસ આ રાજને તાળા દેવાના વારા હોય મહારાજા.
અરે હા રાયકાભાઈ, આજે તમે સત્ય જણાવીને મારી આંખો ખોલી છે.
હા મહારાજા,
અરે હા રાયકાભાઈ, જો આજે તમને મારા કારણે માઠા સુકન થયા હોય તો કાલ સવારે સારા સુકન લઈ તમારા ગગાના હોના આંડલા તેડવા જાજો.
હા મહારાજા, ભલે મહારાજા. હે સુકન લેવા હાલ્યા રાયકા ભાઈ, સુકન લેવા હાલ્યા રે.